ગયો ને હું બોલતી હતી, સાહેબ સરસ મજાના તૈયાર થઈ ગયા.
એ
સાહેબ તો બનિયનમાં જ હતા. હોય ને બાજુવાળાને ઢીકો મારીને ગુંદો ખાવાની.
તમને એ યાદ ક્યાંથી આવ્યું એ કયો પેલા મને. હા, ગુંદાની તો મને આઈ લગી ખાતરી હતી કે નહીં મળે એટલે નહીં જ મળે.
હા દાદી તમારે.
જો આવી રીતના છટક બારી રાખવાની, જોયું ને કે આપણે વસ્તુ કંઈ લેવા ગયા હોય ન મળે ને તો ઘરવાળીની મનપસંદ વસ્તુ લઈ આવવાની. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને સાહેબ પણ મસ્ત એવા તૈયાર થઈને બેસી ગયા છે પંખા નીચે ઠંડી ઠંડી હવા ખાવા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબને તલબ આવી છે ચા પીવાની, કેમ કે આ બાજુ બને છે મસ્ત મસાલાવાળી ચા. પણ ચા ઉકરે તો સાહેબને ચા નાસ્તો આપું, ત્યાં લગી સાહેબને તપસ્યા કરવાની છે. અને અમારા મીઠુડા બેન પણ ઉઠી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલથી મારી સ્કૂલ ખુલી જશે.
હા, પછી ધારાબેન સ્કૂલે વહી જાય એટલે તમને આ ટાઈમે નહીં મળે. સવારમાં વહેલા 7 વાગ્યામાં ધારાબેનની મુલાકાત થશે. કાલથી ધારાબેન 6 વાગ્યામાં ઉઠી જાય. આજનો દિવસ છુટ્ટી હતી એટલે 8:30 વાગે ઉઠ્યા કા બેન? અને ટાઈમ થઈ ગયો છે 8:45 વાગ્યાનો. તો હાલો વાતું નથી કરવી. સાહેબ તમારે શું કહેવું છે? કંઈક બે શબ્દ બોલો અમારા વિશે.
દુનિયામાં ચાર વસ્તુ શક્ય નથી.
કઈ કઈ?
કીડીને લિપસ્ટિક કરવી, હાથીને ગોદમાં બેહાડવું, મચ્છરને કપડાં પહેરાવવા, ચોથી ઘરવાળીને સમજાવો.
અને ચોથી? <laughs> બસ, મને ખબર જ હોય, ગમે ત્યાંથી ફરી હરીને છે ને ઘરવાળી ઉપર જ વાત આવે. એને એમ જ લાગે ને કે દુનિયામાં ઘરવાળી એક જ એવી છે કે એના માટે કંઈ કામ શક્ય જ નથી, બધું અશક્ય જ છે. કેવું લાગે?
પણ તને સમજાવી તો અઘરી જ છે ને બાપા.
પ્રેમથી કોઈ પણ વ્યક્તિને તમે સમજાવો ને એટલે એ માની જાય, સમજી જાય. હું કેવું તમારું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હા,
પણ હવે તમારે શરૂઆત જ નથી કરવી, તમારે રાયડું નાખવી, વળકા કરવા, ખીજમાં કેવું, બે શબ્દ પ્રેમથી બોલો ને પથ્થર જેવો પથ્થર દિલ માણા હોય ને એ પીગળી જાય.
કેદી મેં તને કીધું.
અને જો આ મીઠુડી જો બળતામાં ઘી એવું હોય છે ને, તો સારું હાલો વાતો નથી કરવી. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે, તમારું શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
શું કહીને ગઈ ખબર? મારી મમ્મીને ગુલાબ કહીને સોરી કહી દેજો.
<laughs> હાલો હાલો, તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે અને અત્યારે કેવું મસ્ત ઠંડુ વાતાવરણ છે અને પવન છે. 6 વાગ્યા પછી છે ને પવન દેવને હું વાંધો આવે ને એ કંઈ ખબર નથી. રોજ સાંજે 6 વાગે ને એટલે પવન પડી જાય, પછી ગરમીનો ઉકળાટ એવો હોય ને કે વાત પૂછોમાં. અત્યારમાં છે ને એવો મસ્ત પવન હોય ઠંડો ઠંડો, અને અટાણમાં આમાં એને બધાય પંખીડા બેઠા હોય, બુલબુલ, ચકલી, લેલાયડા, દેવ ચકલી. અને મારી નાગરવેલે જો હવે મસ્ત એવી કોરાણી છે, તો વરસાદ થાય નહીં પહેલાં તો બધાયમાં એ લીલોતરી છવાઈ જાય.
હાલો.
અને મસ્ત એવા ફૂલ પણ છે અહીંયા. તો કંઈક આ જો મિની ગાર્ડન એવું દેખાય છે. તો સવારમાં તો એકવાર મુલાકાત લેવાની જ મિની ગાર્ડનની. શું કહો સાહેબ? તમે સી જાઓ એટલે તૈયાર થઈ ગયા મસ્તીને?
મસ્તીનો હતો.
તો સવારે
સવારે તૈયાર થઈ ગયો ને, તું બોલતી હતી સાહેબ સરસ મજાના તૈયાર થઈ ગયા. સાહેબ તો બનિયનમાં જ હતા.
પણ એ સમજવા વાળા સમજી જાય કે મારું શું કહેવાનું હતું. અડધી વાતમાં આખી વાત સમજે ને એને જ કહેવાય સમજદાર.
હાલો હાલો,
સીધ જવું તમારે
ગુંદા ગોતવા જાવ.
કા?
ઓલું ખબર છે, ઢીકો મારીને ગુંદા ખાતા એ?
એને
એટલે બાજુવાળાને નહીં, ગુંદાને ઢીકો મારીને ખાતા એ.
એને બોરિયા ગુંદા કહેવાય, બોરિયા ગુંદા. એટલે એનું અથાણું ખાવું તમારે.
હા,
આ જોવજી, આ રહી રહીને જાયગા. હવે અત્યારે તમને ગુંદા ક્યાંય મળશે માર્કેટમાં?
મળી જાય તો ઠીક છે. આપણે ક્યાં નહીં લખાણ કર્યું છે એમને, આપણે લખાણ કર્યું કઈ કે ગુંદા જોઈએ જોઈએ ને જોઈએ.
જો આને કહેવાય ખાધોકડા. લખાણ તો નથી કર્યું, પણ તમને મળશે અત્યારે, સિઝન પૂરી થવા આવી છે અત્યારે તો પાક ઉપર આવી ગયા હોય.
પણ ટ્રાય કરવામાં શું જાય? ટ્રાય કરવામાં કોઈ ખર્ચો નથી.
તો કણે ચડેલા હોય કે મોલા હોય ને એ લેજો, પાકેલા ન લેતા, એ ગુંદાનું અથાણું નહીં થાય. જવજી તમે એ મને એમ કહે ને કે અંજુના તો અથાણા ખૂટતા જ નથી, કંઈક ને કંઈક અથાણા બનાવે.
પાકું પાકું.
જો એને આજ ક્યાંથી યાદ આવી ગયા ને કંઈ ખબર નથી.
એ એવું હોય તો બાજુવાળાને ઢીકો મારીને ગુંદો ખાવાની.
તમને એ યાદ ક્યાંથી આવ્યું એ કયો પેલા મને.
મને યાદ આવી ગયું સવારના જ મને મગજમાં હતું.
હે, તો ક્યાંક જોયા હશે કાં સપનું આવ્યું હોય છે કે કેળા જોયા તો યાદ આવ્યું?
નહીં નહીં, સવારના મને કે કઈડા ઓલા રાખ્યા હતા ને, મેં કીધું કંઈક ભૂલાય ભૂલાય, પછી ગુંદા યાદ આવી ગયા.
કંઈક ભૂલાય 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 એમ એમ ભૂલાઈ જાઓ.
હાલ, જય શ્રી કૃષ્ણ, હું આવું આગળ.
સારું હાલો, હવે જો ખાવું એટલે તો એ ગમે ત્યાંથી દુનિયાને છેડે ગમે ત્યાં જાય, માર્કેટ રખડશે પણ લઈ આવશે ખરી,
એ નહીં મળે તો એની બદલીમાં બીજી વસ્તુ લેતા આવે.
પણ લઈ આવશો. સારું હાલો, જોઈએ સાહેબને માર્કેટમાં ગુંદા મળે કે નહીં, હવે લઈ આવે કે નહીં, લઈ આવશે તો શેર કરશું. કેમ કે એને ખાવા છે ને અથાણું કરવું જ છે એટલે એ ગોતવા જવાના જ છે. તો મળી હાલો થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, સાહેબ છે ને આખી શાક માર્કેટ ફરી અને આવી ગયા છે ઘરે. અને હવે પૂછીએ કે સાહેબને આજ માર્કેટમાંથી ગુંદા મળ્યા કે નહીં, કેમ કે અહીંથી તો બહુ મોટી મોટી વાતો કરીને ગયા હતા ને હરખાતા ગયા હતા. હવે જોઈએ, હવે ઠેલી ખોલો તો ખબર પડે ને કે લઈ આવ્યા કે નહીં.
અરે ગુંદા મેં થેલીમાં નાખી દીધા. પછી ઓલો ભાઈ કે યાર મારા ઘરના મને ખીજા, મને અડધો કિલો મને આપી દો નહીં કે. મેં કીધું હાલો, અમે તો ખાતા હોય, તમે કેદી ખાવા, તમારા ઘરે માથાકૂટ ન થાય.
હા,
મેં કીધું મારા ઘરના ન ખીજાય. એટલે એ ભાઈને બિચારાને અડધો કિલો ગુંદા આપી દીધા.
તમે સીધી વાત કરો, ફેરવી ફેરવીને વાત કરો. હું તમારી ભેગી 20 વર્ષથી રહું, તમે હું કયો ને એ હું બધુંય સમજુ. કે એમ નહીં કે ખોલ નહીં આપે કે કબૂલ છે નહીં કે આજ માર્કેટમાં મને ક્યાંય મળ્યા જ નહીં ગુંદા. હવે અત્યારે હોય સિઝન પૂરી થઈ ગઈ સાહેબ.
આ એને કાલે જ મેં જોયા હતા, પણ આજ
એ કાલ તો ત્યાં લઈ લેવાય, કાલ જોયા હતા ને પછી અત્યારે ન મળે તો આ શું લઈ આવ્યા?
મેં તને શું કીધું હતું કે એની બદલીમાં કંઈક ગમે એ વસ્તુ લઈ આવી, ગુંદા કરતા વિશેષ લઈ આવ્યો.
શું કીધું તું? શું લઈ આવ્યા? આ હા હા હા, રાવણા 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 રાવણા, વાહ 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 વાહ. હાલો, અરે વાહ, આ તો તમે આમ દિલ જીતી લીધું સાહેબ, મસ્ત હો.
હવે કઈ ગુંદા કરતા સારું હોય કે? હાલા રાધેશ્યામ.
રાધેશ્યામ. હા, ગુંદાની તો મને આઈ લગી ખાતરી હતી કે નહીં મળે એટલે નહીં જ મળે.
હા, તારી દુકાન બારોબાર બેઠો
એ ક્યારેક જ આવ્યા હોય સાહેબ. આ અત્યારમાં તમને ક્યાં મળી ગયા?
મને નથી ખાવું.
બાર.
એને નથી ખાવા, એટલે કોઈ નહીં ખાવાના.
હા, તું લેતા.
તો આ કોને કોને ભાવે છે આ રાવણા? રાવણા જ કહેવાય ને.
આ બધાને લઈ જાઓ, લાવો.
હા, રામા બે
કેમ કે આમાં થોડું કન્ફ્યુઝન થઈ જાય, રાયણું હોય, રાવણા હોય, કરમદા હોય, જાંબુ હોય, એટલે છે ને થોડું કન્ફ્યુઝન થઈ જાય. અને આ બધી દેશી વસ્તુ છે કે જે જંગલમાં થાય. કે સાહેબ હા,
આ હું કામ એ હું તમને કહી દઉં ફ્રેન્ડ, એ ઘરના આખો દિવસ પટી ઉતારે, ગુંદા નો મહિલા હોત ને તો આમાં ભૂલી જાય.
જોયું ને, ત્યાં ચટકબારી રાખવાની.
કાંઈક નવીન વસ્તુ મેં કીધું લઈ લઈએ એટલે ઘેરે માથાકૂટ નહીં.
બહુ મીઠા હો, બહુ જ મીઠા. કોને કોને ભાવે છે આ રાવણા?
માં જયેશભાઈને દેવો તો જયેશભાઈની ત્યાં કેટલા બધા ઊભા હતા, પછી હંધાઈને બે બે દેવું તો ખાઈ ન મળે.
કોના કોના ફેવરેટ છે મને કહેજો. જો આવી રીતના છટકબારી રાખવાની, જોયું ને કે આપણે વસ્તુ કંઈ લેવા ગયા હોય ન મળે ને તો ઘરવાળીની મનપસંદ વસ્તુ લઈ આવવાની, એટલે છે ને સમાધાન થઈ
હજી દુકાન.
એને દઈ દીધા.
જાય અને હાલે નહીં. જો આપને તો એવું આવડે નહીં, આ બધું આને હોય, આપને એવું આવડે નહીં
હમ
હશે ને. જો, અને કોને કોને આ શું કહેવાય ભૂલી ગઈ પાછા, રાવણા ભાવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
રાવણા રાવણા
મને તો બહુ જ ભાવે રાયણું ને રાવણા.
આપણે બેને હકું થઈ ગયું.
હું
મને જીકો મારવાળો ગુંડા ને ઓલો બોરિયા ગુંડા બોલતા નથી આવતો, તને રાવણા બોલતા નથી આવતા.
રાવણા બોલતા આવડે, હું ભૂલી ગઈ હતી ના, બીજું કઈ નહીં. જાઉં
તો હું ભૂલી ગયો તો બોરિયા ગુંડા કહેતા.
તમે તો હાલતા ભૂલી જાવ, હું બધે વખતે ના ભૂલી જતી હોય. સારું હાલો,
મળીએ થોડીક વાર રહી.
મસ્ત. અમારે ધારા નહીં ખાય, આવી વસ્તુ હોય ને કે જે સિઝનમાં જ મળે ને ખાવી જોઈએ, નહીં ખાય.
આ રાવણા છે ને પેટનો દુખાવો જાય.
બહુ જ હા, લોહી સુધારો થાય.
હા હાલો.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા, ધારાબેનની તૈયાર થઈ ગયા છે અને બેસી ગયા છે રમકડા લઈને રમવા. તો હાલો, આજનો દિવસ છે રજાનો, તો રમી લે અને મજા કરી લે. કાલ તો આ ટાઈમે ધારાબેને સ્કૂલે હશે. અને મારે અત્યારે છે ને આ ધાણા જીરું ચારી અને બહેણી ભરવાની છે, કેમ કે બાકીના મસાલા તો બધા થઈ ગયા હતા, પણ ધાણા જીરું રહી ગયું હતું, પડ્યું હતું ને એટલે પછી નહોતું દળાવ્યું. તો કાલે ધાણા જીરું દળાવ્યું અને હવે ચારી અને બહેણી ભરી લઉં અને પછી બપોરની રસોઈ માંડું, કેમ કે હજી ટાઈમ છે બપોરની રસોઈ બનાવવામાં.
અને આ બાજુ મેં રાજમા પલાળ્યા છે. 2-3 દિવસથી આ ધારા રાજમા ખાવા રાજમા ખાવા કરતી હતી, તો કાલ મને યાદ આવી ગયું ને તો રાતે પલાળી દીધા. તો એક બાજુ હમણાં રાજમા બાફા મૂકી દઉં અને પછી ધાણા જીરું ચારી અને બહેણી ભરી લઉં અને પછી નિરાતે બાકીની બીજી રસોઈ બનાવું. તો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર અને રસોડું પણ થઈ ગયું છે એકદમ ક્લીન. તો રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ટાઈમ થયો છે 12:20નો અને ધારાબેન ગયા છે માસી પાસે રમવા. તો હાલો જોઈએ, ધારાને માસી બેન અત્યારે અમે ઓટે બેઠા છે. ધારાબેન રમે છે. માસી ભાણેજ કેવી ઓટે બેઠી રમે છે. આજ વેકેશનનો છેલ્લો દિવસ છે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
એટલે ધારાને તમે બે રમી લ્યો ને પછી કાલે તમે ભેગા જાઓ ને નિશાળે.
હા, જાઓ તારે આવું ને તાર બે નિશાળે.
આ ટાઈમે વહેલો થઈ ગયો એટલે વાંધો નહીં, તમે ઉઠી ગયા હોય કા ધારા? આમે એને પપ્પાનું એડમિશન કરાવવાનું હતું ને, તે એની જગ્યાએ હવે તમે વયા જાજો.
હું તો એમ કહીશ.
એક દી તમારા ભાઈ જાય ને એક દી તમે જાજો. કા ધારા? હે ધારા, હાલશે કે નહીં?
તારે હું આવું તો હાલશે?
જવાબ એ નહીં દે. હાલો, મારે રસોઈ થઈ ગઈ છે. આજ વહેલી રસોઈ થઈ ગઈ કા બેન? ઉકરાટને બફારો તો જો કેવો છે.
બહુ જ.
હાલો, હજી મારે રસ બનાવવાનો છે, કેરીને કટકા કરવા. તમારે બેન ઉપાધિ નથી, મારે હજી બહુ આવી છે તો વાર લાગશે. કા બેન? અમારે આ બેન કંઈ કામના નથી. ચા નાસ્તો કરીને રમકડા લઈને આવી ગયા માસી પાસે રમવા. જો તો કે તો હાલો, વાતું નથી કરવી અત્યારે.
બીજું હું કરી દઉં કઈ હું કા બેન?
તો છોકરા અહીંયા રમતા હતા. આજનો દિવસ હતો ને તો બધાય ધડબડાટી બોલાવી લીધી. કાલ બધા હો ઠેકાણે.
યા માનસ છૂટી ગયું ને નહીં થઈ ગયા.
હા, એ તો કહું કે હવે બધા કાલથી તો કોઈ નહીં દેખાય. તડકા એવા પડે છે, ઉકળાટ ને બફારો એવો છે. તો હાલો, સાહેબ આવશે પછી બેસું બપોરા કરવા. થોડીક વાર અહીં બેસીએ, પછી બાકીના જે અધૂરા કામ છે એ લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી કેરીને કટકા કરે છે, આના સ્ટોર કરવાની છે. હજી તો ફ્રીજમાં છે હજી.
ફ્રીજમાં છે, પણ આ પાકી ગઈ એકદમ કેરી, તો 2 દિવસ રહીને તો બગડી જાય.
હા, જો જો કેટલી બધી પાકી ગઈ. હજી તો આયા છે.
હા હા, હજી ન્યા છે. તો એ પેલા આપણે આને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દેવાય ને, તો આપણે પછી ઉપાધિ નહીં.
હા, પછી ઉપાધિ નહીં. પછી વરસાદ આવે તો અહીંયા તારે કેરીનો રસ બનાવવો હોય તો બનાવવા થાય.
અને હજી છે ને ધારાન પપ્પા આવ્યા નથી અને મારા રસોઈ થઈ ગઈ, નવરી બેઠી હતી, તો મેં કીધું આ એક કામ કરી નાખીએ તો એક કામ નીકળી જાય ને આડુંથી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
બાય.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધાય બપોરા કરવા. ને આજ સાહેબને મોડું થઈ ગયું દુકાનેથી આવવામાં, બસ હમણાં આવ્યા અને સીધી જમવાની થાળી તૈયાર કરી. તો આવી જાવ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે રાજમા, ભાત, રોટલી, ટીંડોળાનો લોટવાળો સંભારો અને ઠંડો ઠંડો કેરીનો રસ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. અને હજી જો આટલી કેરી રહી ગઈ છે કટ કરવાની અને સ્ટોર કરવાની, તો હવે જમીને આનું કામ ઉપાડીશ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
તો બહુ મજા આવતી રાજમા ચાવલ ખાવાની.
હે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો ને આજ ધારા બપોરે હુતી નથી અને હવે સાહેબને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે એના પપ્પાને ઉઠાડીએ એટલે જાય દુકાને. આ કેરીના રસનું તો સારું ઘેન ચડ્યું સાહેબ.
એવું નથી, હવા તો નથી પીતા
તો તમને કોણ જાગવાનું કે? ઘરના કામ મારે કરવાનું હોય, તમારે ક્યાં કરવાનું હોય?
વાતું તો તું કરાવે ને
તો તમારે વાતુનો જવાબ ન દેવાય ને.
જવાબ ન દે તો તમારું સાંભળતા નથી. પછી 2 દી લગી મોટું
જો સવારે તમારે મોડું થતું હોય દુકાને જવાનું, પછી સાંજે તમે મોડા આવો તો એ મારે વિડીયોનું કામ હોય, તો મારી પાસે ટાઈમ કયો હોય તમારી હારે વાતું કરવાનો? એ મને કયો, જવાબ દ્યો. હાલો.
ઊભો તારે,
હે
ઊભો તારે, ઊભો તારે.
તો તાર પપ્પાની નીંદર આવતી હોય, મારે વિડીયોનું કામ કરવું હોય, એટલે હમણાં ટાઈમ જ નથી મળતો. કેવો દી ઉગે ને જ ખબર નથી પડતી ક્યાં સાહેબ? તો હાલો હવે 4:15 થયા, તમારે ચા પાણી પીવાના છે?
નહીં હો.
તો ચલો હું હવે રૂંઢાના કામ ઉપાડું. અને આજે મારા ધારાને છે નીંદર જ નથી આવી સાહેબ, હોતી જ નહીં હો. આજે બે પંખા રાખ્યા હતા, જો હવે કાંઈ ટાવર ફેન રાખ્યો, એક આ પંખો, અને હવેલીના દ્વાર બંધ છે એટલે ઠંડુ વાતાવરણ થઈ જાય, નીંદર ન આવતી હોય ને તોય આવી જાય. જો પાછા હુઈ ગયા, હવે કોકનો ફોન આવશે ને પછી ભાગશે. હાલો તો હું ફટાફટ છે ને ચીકુનું જ્યુસ બનાવું, તમે હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાઓ. હાલો હાલો હાલો. આ તો ધારાને છે ને ફરજિયાત પીવાનું છે, ન પીવે ને તો બાથરૂમમાં પૂર દેવી. હે સાહેબ, જો આ રાવણાનું બોક્સ પડ્યું, એમાંથી ધારા એક રાવણું નથી ચાખ્યું, એ જ એમને પડ્યું. આ કેદી આ બધી વસ્તુ ખાતા શીખશે એ તમે બધા મને કમેન્ટમાં કહેજો કે આનો કોઈ રસ્તો હોય ને તો મને કહેજો કે અમારી આ મીઠુડી છે ને આવું ફ્રૂટ ખાય ખાય, દાળ ભાત ને શાક રોટલી જ ખાવા, દાળ ભાતિયા છે આ દાળ ભાતિયા.
આજે હું હમણાં દોડીને બતાવું.
મારે મોડું થાય.
હાલો ફ્રેન્ડ, ચીકુનું જ્યુસ પીવા આવી જાવ હંતાય.
તૈયાર થઈ ગયું છે મસ્ત ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ વાળું ચીકુ જ્યુસ. અને આમાંથી કયો ગ્લાસ ધારાનો છે? નહીં, આ આજે તાર પીવાનું છે એટલે જ મેં આઈસ્ક્રીમ એમાં નાખ્યું. જો મસ્ત આઈસ્ક્રીમ અને ચીકુ જ્યુસ. કા
હાલો, તારું માન ખાતર એટલું લઈ લે.
એટલે તમારે નથી પીવું હે?
નહીં,
કામ ગમે.
બસ એટલું કઈ.
હાલો તો સાહેબે તો છે ને પ્લેન જ્યુસ ઉપાડ્યું છે અને મારે ને ધારાને આઈસ્ક્રીમ વાળું જ્યુસ પીવાનું છે. તો હાલો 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 બેસી જાઓ બેન. એ મોઢું વાકું કરી કે ચૂકું કરી પીવું તો પડશે જ આજ. જોઈએ. ના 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 ના. લે ચાલો, મસ્ત આઈસ્ક્રીમ છે, આવું ઠંડુ ઠંડુ જ્યુસ મળી જાય ને આવી ગરમીમાં તારા તો મજા જ આવી જાય. જો એકવાર કોઈ પણ વસ્તુ ચાખીએ ને તો ખબર પડે ભાવે કે નહીં એમ. પેલા નાનું પડે કે ન ભાવે. કેવું લાગ્યું? મસ્ત લાગ્યું ને? જો આ ચીકુનું જ્યુસ જો.
અને ચીકુ શેક કહેવાય, ચીકુ જ્યુસ કહેવાય ને આઈસ્ક્રીમ વાળું મજા જ આવે. કેવી ટાઢારત થઈ ગઈ. ચાલો લઈ લે. હાલો તમે બધા. સાહેબ તો હાવ નામાંથી જ નીકળી ગયા, બે ઘૂંટડા જ્યુસ પી લીધું. તો હું ધારા બી હવે મસ્ત ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ વાળો જ્યુસ પીએ અને રોંઢાનો ટાઈમ એન્જોય કરીએ ને પછી રોંઢાના કામ ઉપાડીએ. તો મળ્યા થોડીક વાર રહીને. રાધેશ્યામ.
રાધેશ્યામ.
તારા ભાઈવું ચીકુનું જ્યુસ હે? હવે તો રોજ પીશ ને. કોઈ પણ વસ્તુ ચાખીએ ને પછી ખબર પડે ભાવે કે ન ભાવે. મારે ધારા બધી વસ્તુને પહેલાં ના પાડી દે કે મન ન ભાવે, ચાખે નહીં, મોઢું એવું બગાડે ને. થોડીક છે ને અમારે જબરજસ્તી કરવી પડે ત્યારે જ ધારા ખાઈને પીવે, કા બેન? તો હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે. ધારા એના રમકડા લઈને રમે છે. હવે હાથમાં તો કંઈક રમકડું છે, હું છે એ કંઈ ખબર નહીં. તો એકલી એકલી વાતું કરે છે ને ગીત ગાય છે ને આ રીતના રમે છે. એટલે ધારાને અમારે છે ને કોઈ ફ્રેન્ડની જરૂર ન પડે કે કોઈ ફ્રેન્ડ હોય તો એની હારે રમવા જવું કે એની ઘરે જવું કે કોઈ પણ એક વસ્તુ એની પાસે હોય ને તો એની હારે વાતું કરે ને રમતી જાય, એટલે એનો ટાઈમ વયો જાય. એટલે મારે ધારાની એ તો કંઈ ઉપાધિ છે નહીં. અને હાલો ધારા રમે છે ને તો હું ફટાફટ ધારાનું સ્કૂલ બેગ, યુનિફોર્મ એ બધું તૈયાર કરી લઉં, કેમ કે પછી સવારે છે ને આ બધી વસ્તુ ભેગી કરવામાં લેતાણ થઈ જાય અને ટાઈમે વયો જાય. તો અત્યારે નવરી છું, કંઈ કામ નથી, તો આ બધી તૈયાર કરીને રાખી દઉં ને તો કાલે એટલું કામ ઓછું. તો હાલો વાતું નથી કરવી, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. તારા
જય શ્રી રામ, જય ભોલેનાથ, બાય બાય.
Bye bye.